કેમ છો વિદ્યાર્થી મિત્રો આજે આપણે જોઈશું કમ્પ્યુટરના ભાગોના નામ અંગ્રેજીમાં સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે સીપીયુ સીપીયુ એટલે સીપીયુ કે ઈ વાય બી ઓ એ ડી કીબોર્ડ ઓ એન આઈ ટી આર મોનિટર એસ પી પીઈ એ કે ઈ આર એસ સ્પીકર એમ ઓ યુ ઈ માઉસ એચઈ એ એચ ઓ એન ઈ એસ હેડફોન એલ એ પીટી પી લેપટોપ એચ એ આર એસ ડી ડી ડીઆઈએસકે હાર્ડિક્સ ઈ એન D -R -I -V -E, pen d-r-i-v-e pendrive. w-e-b-c-a-m webcam p-r-i-n-t-e-r printer A -A -N S-C-A-N-N-E-R scanner વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને વિડીયો તમારા મિત્રો જોડે શેર કરો થેન્ક યુ